હાય, આજે હું શેર કરીશ તમારી સાથે ફ્રેન્કી બનાવવાની રેસીપી. તો અહીં આગળ આપણે ફ્રેન્કી બનાવવા માટે પહેલાં આપણે મસાલો બનાવી લઈશું ફ્રેન્કીનો. તો અહીં આગળ સૂકા ધાણા 2 ચમચી લઈ લઈશું, મરિયા લઈ લઈ 1 ચમચી જીરું લઈ લઈશું, 15થી 20 નંગ મરિયા લીધા છે. હવે આપણે થોડા રોસ્ટ કરી લઈશું એને, અને આપણે ધીમા તાપે રોસ્ટ થવા દઈશું થોડી વાર. અહીંયા 5થી 7 મિનિટમાં આપણા રોસ્ટ થઈ ગયા છે. હવે ઠંડા થવા દઈશું. આપણે એક ડીશમાં હરકીમ કરી લઈશું. હવે એમાં થોડી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી હિંગ, 1 ચમચી ગરમ મસાલો, આમચૂર પાવડર 1 ચમચી, અડધી ચમચી ચાટ મસાલો. હવે થોડું મીઠું. હવે આપણે પીસી લેવાનું છે આને. હવે મિક્સરમાં એડ કરી દઈશું, આપણે પીસી લઈશું. અહીંયા આપણો મસાલો પીસાઈ ગયો છે, જોઈ લઈશું. આપણો ફ્રેન્કી મસાલો રેડી થઈ ગયો છે. અને તમે સ્ટોર બી કરી શકો છો ફ્રીજમાં મૂકીને 6 મહિના માટે. હવે આપણે લોટ બાંધી લઈશું. અહીંયા 1 કપ ઘઉંનો લોટ લઈએ છીએ આપણે. મેં એકલો મેદો નહીં લેતી, બે મિક્સ કરું છું. અહીંયા એક નાનો કપ મેદો લઈએ છીએ આપણે. એમાં થોડું મીઠું એડ કરીશું, એમાં થોડું તેલ એડ કરીશું આપણે. તો અહીંયા 2 ચમચી જેવું તેલ એડ કર્યું છે. હવે આપણે મિક્સ કરીને થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધી લઈશું. એમાં થોડું તેલ એડ કરીને સારી રીતે આપણે કેળવી લઈશું. હવે આપણે એને રેસ્ટ આપીશું, ત્યાં સુધીને આપણે માવાની તૈયારી કરી લઈએ. અહીંયા માવો તૈયાર કરવા માટે બટાકા મેં બાફી લીધા હતા. અહીંયા 2 મોટી ચમચી તેલ એડ કર્યું છે. હવે ગરમ થવા દઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં થોડું જીરું એડ કરીશું આપણે, થોડી હિંગ, આગળ લીલા મરચાં, લસણની પેસ્ટ, આદુની પેસ્ટ મિક્સ કરી લઈશું. હવે એમાં મેશ બટાકા એડ કરીશું. થોડી હળદર, લાલ મરચું, ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું, ધાણા જીરું પાવડર મિક્સ કરી લઈશું. જે આપણે મસાલો બનાવે તો એ એડ કરીશું, 1 ચમચી જેવો.
હવે એડ કરીશું થોડા ધાણા. અહીં આપણો માવો રેડી છે. અહીં આપણો માવો રેડી થઈ ગયો છે. હવે આપણે રોટલી વણી લઈશું. આપણા લોટને બી 10 મિનિટ થઈ ગયો છે. હવે આમાં અહીં આપણે એક ગુલ્લો લઈને આ રીતના ગુલ્લા કરી લીધા છે. હવે એક ગુલ્લો લઈને આપણે એને વણી લઈશું. પતલી રોટલી રાખવાની છે, બહુ જાડી રોટલી રાખવાની નથી. આ રીતની પતલી. હવે આપણે એને શેકી લઈશું. તો અહીંયા શેકવા માટે નોનસ્ટિક લઈ લીધી છે. તો આપણે એને કાચી પાકી શેકવાની છે. આ રીતે આપણે કાચી પાકી પહેલાં શેકી લેવાની છે. તો આ રીતે આપણે બધી શેકી લઈશું. આપણે કાચી પાકી ભાખરી શેકી લીધી છે. હવે આપણે એને રૂમાલમાં વીંટીને હમણાં રવા દઈશું. આપણો માવો બી ઠંડો થઈ ગયો છે. હવે સ્ટીક બનાવી લઈશું. તો અહીં આગળ થોડોક માવો લઈને આપણે આ રીતની સ્ટીક બનાવી લેવાની છે. આ રીતની આપણે સ્ટીક બનાવી લીધી છે. હવે અહીંયા આગળ આપણે શેજવાન કેચઅપ એડ કરીશું. સ્પ્રેડ કરી લઈશું. હવે જે મસાલો બનાવે તો એ એડ કરીશું. ટિક્કી લઈ લઈશું આપણે. શેકી લીધી છે ટિક્કીને. હવે એની પર કોબીજ એડ કરીશું, કેપ્સિકમ એડ કરીશું, ડુંગળી એડ કરીશું, પનીર એડ કરીશું આપણે છીનીને. અહીંયા પનીર એડ કર્યું છે. હવે થોડો મસાલો એડ કરીશું. ટોમેટો કેચઅપ એડ કરીશું આપણે. હવે વારી લઈશું આપણે આ રીતે અને થોડીક આપણે શેકી લઈશું બટરમાં. હવે પ્લેટમાં લઈ લઈશું. આપણી શેકાઈ ગઈ છે તે. આપણે આ રીતે બધી ફ્રેન્કી શેકી લઈશું. આ રીતે આપણે શેકી લીધી છે બધી. આપણે બધી ફ્રેન્કી રેડી કરી દીધી છે. હવે સર્વ કરી લઈશું. અહીંયા સર્વ કરવા માટે આપણે ટોમેટો કેચઅપ લીધો છે. અહીંયા ફ્રેન્કી લઈ લઈશું.
આપણી ફ્રેન્કી બનીને રેડી થઈ ગઈ છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.